ગંગથા ગામમાં બકરી ઈદની ધાર્મિક શ્રદ્ધા અને ભાઈચારા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. કુકરમુંડા તાલુકાના ગંગથા ગામમાં મુસ્લિમ બિરાદરો દ્વારા બકરી ઈદનો પવિત્ર તહેવાર પૂર્ણ ધાર્મિક ભાવનાથી અને સમાજમાં ભાઈચારાના ભાવ સાથે ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી ગામના મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ ઉપસ્થિત રહી ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ ગળે મળી એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે ગામમાં સાંપ્રદાયિક એકતા અને સૌહાર્દનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ગામના યુવાનો અને અગ્રણીઓ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે ખાસ કુરબાની અને ભોજન વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસ તથા ગ્રામ પંચાયત દ્વારા પણ સદભાવના યથાવત રહે માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવી હતી. ઈદના આ પાવન અવસરે સમગ્ર ગામ એકતા, પ્રેમ અને શાંતિના ભાવથી એક થઈ ઉજવણીમાં જોડાયું હતું. AB48 news Gujarat સાથે નીતિન વસાવે, કુકરમુંડા, તાપી.